નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. અમદાવાદ શહેર પોલીસે થોડા દિવસથી એક ડ્રાઈવ શરૂ કરી છે, જેમાં અમદાવાદ શહેરના ચાર રસ્તા ઉપર ભિક્ષાની જે પ્રવૃત્તિ ચાલી રહી છે તેને તમે થોડું પણ સામાન્ય ન સમજતા, કેમ કે ન ભીખ આપતી વખતે તમે દયા ભાવના રાખશો તો, કેમ કે ભિક્ષા પ્રવૃત્તિ એક મસ્ત મોટું રોકેટ ચાલી રહ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કેમ કે અમદાવાદ શહેર પોલીસની અત્યાર સુધીની ડ્રાઈવની ભિક્ષા પ્રવૃત્તિમાં 42 બાળકી અને બાળકો ભિક્ષાવૃત્તિમાંથી મુક્ત કરવામાં આવ્યા છે અને જેમના દ્વારા આ પ્રવૃત્તિ ચાલી કરવામાં આવી છે તેવા 36 અથવા 26 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ધરપકડ કરાયેલા મોટાભાગના બાળકો અને માતા પિતા તથા સગા સંબંધીઓનું સામે આવ્યું છે. ભિક્ષા પ્રવૃત્તિ કરવાનાર પૂછપરછ કરતા ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, કેમ કે એજન્ટો દ્વારા એક સ્ટેશનના માતા પિતાને દર મહિને 35,000 આપવામાં આવતા હોય છે અને બાકીના પૈસા 65થી 70,000 રૂપિયા એજન્ટો લઈ જતા હોય છે. ત્યારે આ એજન્ટો કોણ છે અને ક્યાંથી આવ્યા છે તેને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો દાવો છે કે કેમ કે નજીકના સમયમાં આવા તમામ એજન્ટોને પકડી પાડવામાં આવશે અને આ ઘટના માસ્ટરમાઇન્ડ સુધી પહોંચવામાં આવશે. આવી જ માહિતી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો. ધન્યવાદ.